नमस्कार दोस्तों, आप सभी का Kotdatimes में स्वागत है।
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. બધા ભાઈ રોમ રોમ હે. આજે અહીં જે અગાસી માતાના મંદિરે જે મીટિંગ મળી છે, એ મીટિંગ આગિયા ખાતે 9/8/2024ના રોજ જે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે આપણે ત્યાં કરવાના છીએ ઉજવણી, એ ઉજવણીના આયોજનના ભાગરૂપે અહીંયા આપણે મીટિંગ મળી છે. આ મીટિંગની અંદર દરેક લોકો, દરેક ગામના વ્યક્તિઓ ઘર ઘર અને ગલી ગલી અને ગામ ગામ પત્રિકા પહોંચે અને આ પત્રિકા દરેક જગ્યાએ મળે અને દરેક જગ્યાએ લોકોને ખબર પડે કે ભાઈ, આગિયા ખાતે જે આદિવાસી સંકુલની જે સંકુલ બનાવવા માટેની જે જમીન રાખી છે, એ જગ્યાએ વિશ્વ આદિવાસી દિવસની આપણે જે ઉજવણી કરવાના છીએ, એમની જાણકારી માટે આજે અહીં આયોજન કરવા માટે મિટિંગ મળી છે. આ મિટિંગની અંદર દરેક ગામની અંદર પત્રિકા જાય અને દરેક ભાઈ અને બહેનો એ મિટિંગમાં પધારે એ આશાથી અહીંયા મળવા છીએ. મિત્રો, ખાસ કરીને જે લોકો નહીં આવ્યા મિટિંગમાં, એ લોકોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ. આ જે આદિવાસી વિશ્વ દિવસના દિવસે આપણે આદિવાસીઓની કેટલી તાકાત છે અને કેટલું મોટું સંગઠન એ દિવસે આપણે બતાવવાનું છે. નહીંતર આપણે આદિવાસીની સંસ્કૃતિ ધીરે ધીરે લુપ્ત થવા માંડી છે અને આદિવાસીનું અસ્તિત્વ ખરેખર જોખમમાં છે. આ મિટિંગ જે છે એ કોંગ્રેસ અથવા ભાજપ કે આમ આદમીની મિટિંગ નહીં, કોઈ પાર્ટીની મિટિંગ નહીં, પોતાના સમાજની મિટિંગ છે, આપણી મિટિંગ છે, તમારી મિટિંગ છે, આપ સૌની મિટિંગ છે. આ પ્રોગ્રામ સફળ કરવા માટે ખાલી માત્ર જગદીશભાઈ કે બંસીભાઈ કે પછી અમરાભાઈ કે આપણે જે હોમીરાભાઈની મિટિંગ નહીં. આ પ્રોગ્રામ સક્સેસ કરવો હોય તો જે ઘરે બેઠેલા દરેક ભાઈઓ અને બહેનો આ દરેક ઘરે ઘરે અને પહોંચાડીને આ મેસેજ પહોંચે અને દરેક લોકો બહાર નીકળે અને આગિયા પહોંચે એ આશાથી આ મિટિંગ રાખી છે. તમને એમ લાગતું હોય તો આગલા દિવસે આપણે હે ને 3 વાગ્યા પછી બધા ઢોલ દેજો અને કહેજો કે ભાઈ, આપણે આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસની આગિયા ખાતે ઉજવણી કરવાની છે, તો એના ભાગરૂપે અમે એના જાણ માટે આ ઢોલ વગાડ્યો છે. આપણે ઢોલની કોઈ મંજૂરી લેવાની નથી એમ. તો વધુમાં વધુ સંખ્યા ઘરેથી બધા લોકો નીકળે એવી આશા સાથે આપ સૌને ફરીથી જય આદિવાસી, જય જોહાર અને બધાને જય શ્રી રામ કરી તે આ બધાને સંબોધન કરું છું. આપ સૌને પધારો એ બદલ આપ સૌને ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય આદિવાસી.